હું સ્વામી દયાલપુરી શ્રી હરગંગેશ્વર મહાદેવ હાથીદરા, અહીંયા બનાસ મંડળનો હું મહામંત્રી છું અને અખિલ ભારતીય સંત સમિતિ ઓલ ગુજરાતનો કાર્યકારી અધ્યક્ષ છું. સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ માર્ગદર્શક મંડળમાં હું છું. અને આ શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન ઐતિહાસિક પૌરાણિક મંદિર છે, પાંડવો દ્વારા સ્થાપિત છે. હરગંગેશ્વર મહાદેવ મંદિર એટલે ઉત્તર ગુજરાતનો કાશ્મીર કહેવાય અને આ અરવલ્લી ગિરી પર્વતમાળા વચ્ચે મધ્યમાં સ્થિત છે. અને અહીંયા કોઈ ચણેલો મંદિર નથી, કુદરતી ભગવાને બનાવેલી પહાડની કંદરામાં સ્થાપિત શિવાલય શિવ મંદિર છે. અને જો આનો શિવલિંગ છે ને, ઉત્તર ઉત્તર ગુજરાતમાં ક્યાંય પણ એટલો મોટો શિવલિંગ નથી. અહીંયા એક પ્રાચીન વાવ પણ છે. સાથે સાથે અમારી હાથીદરા હરગંગેશ્વર મહાદેવની ભૂમિ તીર્થ ક્ષેત્ર છે, એટલે હરગંગેશ્વર મહાદેવને એકદમ ઈશાન ખૂણમાં વિશાળ પહાડ છે. આ પહાડની ચોટી ઉપર શ્રી સાંકળેશ્વરી માતા, એટલે સાંકળ પકડીને ચડવો પડે એટલે સાંકળેશ્વરી માતા. બાકી ચામુંડા માતાનું મંદિર છે અને નીચે પણ એક ચામુંડા માતાનું મંદિર છે. અહીંયા મહાકાલી માતાજીનું મંદિર છે. અહીંયા હરગંગેશ્વર એટલે હાથીદરાની ભૂમિમાં એક શિકોત્ર માતાનું મંદિર આવેલું છે. શિકોત્ર માતા એ ખૂબ લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને માતાજીનો સાજ પણ સારો છે. આ પ્રમાણે હાથીદરા હરગંગેશ્વરની ભૂમિ ચારે બાજુ પહાડો છે, ચારે બાજુ ફરતી હારમાળા છે અને વચ્ચે હાથીદરા ગામ અને હરગંગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. અને અહીંયા અમારે જે હરગંગેશ્વર મહાદેવની નાની ટેકરી છે, પહાડી છે, એના ઉપર ચડીને દેખીએ તો આનો આનો વિહંગમ દ્રશ્ય પણ સરસ દેખાય છે. હાલના સમયમાં વરસાદ પણ બહુ સારો થયો છે, નદીનો પ્રવાહ અવિરત ચાલે છે. અહીંયા અમારે એક ડેમ પણ બનાવેલું છે, ડેમ ઉપર ઓવરફ્લો ઓવરફ્લો થઈ નદી ચાલે છે, બહુ સરસ લાગે છે. અને પહાડી ઉપર ચડીને સવારના કે સાંજના ટાઈમમાં ચારે બાજુ નજર કરીએ તો આપણે કાશ્મીર જવાની જરૂરત ન લાગે એવો સરસ અને સુંદર રળિયામણો આ દેખાય છે. આ પાંડવો દ્વારા સ્થાપિત છે હરગંગેશ્વર મહાદેવ. સાથે સાથે આજથી હજારથી બારસો વર્ષ પહેલે અહીંયા આબુ પર એટલે ચંદ્રાવતી નગર ઉપર પરમાર રાજવીનો રાજ હતો. તે સમય દરમિયાન આ મંદિરનો જોરદાર વિકાસ થયેલો અને ભવ્ય ગર્ભગૃહ એટલે ગુફા છે, એ ગર્ભગૃહ કહેવાય છે. એને બહારનો ભાગ છે એ મંડપ કહેવાય છે. મંડપનો સરસ નિર્માણ કરેલો, જે નંદી મહારાજ હમણાં બિરાજમાન છે ત્યાં. અને એના અવશેષો, ભગ્ન અવશેષો વર્તમાન કાળમાં અમારે ગાર્ડન બનાવેલું છે. ગાર્ડન અંદર મ્યુઝિયમ છે, એ મ્યુઝિયમમાં રાખેલા છે. સાથે સાથે એમને સમયની આપણે હરગંગેશ્વર મહાદેવ મંદિરની એક્ઝેક્ટ સામે એક પ્રાચીન વાવ છે. એ વાવ પણ બહુ જૂની છે, એ પરમાર રાજવી દ્વારા સ્થાપિત છે. સમય દરમિયાન કોઈ કારણસર મુસ્લિમ આક્રાંતાઓ આ મંદિરનો કે થોડો વિધ્વંસ કર્યો અને એના અવશેષો બધા માલણમાં હજી મુસલમાનો દ્વારા દાતાર ચાલે છે, એ દાતારમાં તે અવશેષો ગયેલા છે. પાંચસો વર્ષથી અમારા ડાબી દરબારોનો અહીંયા જાગીરનો આ હાથીદરા ગામ અને પંથક આગો હાથીદરા ગામને અંતર્ગત સાત આઠ નાના મોટા ગામ આવે છે એમને જાગીરના. હાલને સમયમાં ડાબી દરબારો દ્વારા સંરક્ષિત મહાદેવ મંદિર છે. અહીંયા અવારનવાર બહુ જબરદસ્ત મોટા મોટા કાર્યક્રમ થયેલા. બે હજાર દસમાં શ્રી મદભાગવત કથા વિશાળ પાયે થયેલી, જબરદસ્ત, અને પબ્લિકનો હુજુમ હતો અને દેખવા જેવી કાર્યક્રમ હતો. નિરંતર આઠ દિવસ સુધી ભાગવત કથાનો અને સંત સંમેલનનો કાર્યક્રમ ચાલ્યો. બે હજાર તેરમાં શ્રી રામપારાયણ અને રામપારાયણ કથા કરેલી અને સાથે સાથે પ્રભુ શ્રી રામ રામ દરબાર અને જલારામ બાપા લક્ષ્મીનારાયણ ભગવાનનો અને ઉપર પહાડી પર રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ થયેલી અને ત્યારે પણ જબરદસ્ત કાર્યક્રમ હતો. બે હજાર એકવીસમાં કોરોના કાળમાં અહીંયા સહસ્ત્રચંડી યજ્ઞ અને સંત સંમેલન વિશાળ પાયે થયેલો. હમણે છ મહિના પહેલાં ડિસેમ્બર મહિનામાં બે હજાર ચોવીસમાં અહીંયા જબરદસ્ત કાર્યક્રમ એટલે શિવ મહાપુરાણ કથા, મહારુદ્ર યજ્ઞ ને સાથે સાથે અમારા ગુરુજી હરદેવપુરી મહારાજ જસપુરિયા જે અમારા મંડળના અધ્યક્ષ છે એમનો જીવત ભંડારા મહોત્સવ, એવો ત્રિવિધ આયામથી પરિપૂર્ણ વિશાળ કાર્યક્રમ. ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા સંતો પધાર્યા, ખૂબ પબ્લિક જન જનાર્દન સરસ પ્રસાદનો લાભ લીધો. આ પ્રમાણે હરગંગેશ્વર મહાદેવ મંદિરમાં અવારનવાર એવા કાર્યક્રમ થતા રહે છે. અમારે અહીંયા ખાસ વિશેષતાની વાત, અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. લગભગ આપણે ડીસાથી આ વિસ્તારમાં લગભગ ઉત્તર ગુજરાતમાં અન્નક્ષેત્રો ઓછા ચાલે છે, કચ્છ કાઠિયાવાડમાં અન્નક્ષેત્રો ચાલે છે, પણ અહીંયા અમારે અન્નક્ષેત્ર સતત ચાલે છે.
અને સાથે સાથે ગૌશાળા છે, પચાસ જેવી ગાયો છે, ગૌ સેવા પણ થાય છે. અને શ્રાવણ મહિનો હવે આવે છે. શ્રાવણ મહિનામાં અહીંયા નિત્ય પ્રતિ બિલીપત્ર ચડે છે, ભગવાન શિવજીનો અભિષેક થાય છે અને બહારના દૂર દરાજના રાજસ્થાન ગુજરાતના ભક્તો એને અહીંયા શ્રાવણ મહિનો કરે છે, ચતુર્માસ કરે છે. નિત્ય પ્રતિ મહાઆરતી થાય છે, મહાઅભિષેક થાય છે, મહાપૂજા થાય છે. સાથે સાથે અહીંયા શિવપુરાણનો પ્રતિદિન વાંચન થાય છે. એટલે સવારના આઠ વાગે આરતી અમે પ્રારંભ કરીએ છીએ, એટલે સાડા આઠ સુધી આરતી ચાલે, અડધો કલાક. પછી સાડા આઠથી દસ વાગ્યા સુધી શિવ મહાપુરાણનું વાંચન થાય છે, કથા થાય છે. પછી ભક્ત લોકો દર્શન કરવા ખૂબ આવે છે, હળે મળે છે, અમે પ્રસાદ આપીએ છીએ, ચાય પાણી નિરંતર ચાલતો રહે છે. સાથે સાથે સાંજને વખતે ફરી સત્સંગનો કાર્યક્રમ હોય છે અને રાત્રિ ભજન કીર્તનનો કાર્યક્રમ હોય છે. એવો નિરંતર એક મહિના સુધી ધાર્મિક અનુષ્ઠાનથી પરિપૂર્ણ શ્રાવણ મહિનો અહીંયા સરસ ચાલે છે, જોરદાર. અને જે વ્યક્તિ કોઈ પણ ભક્તને શ્રાવણ મહિનો કરવાની ઈચ્છા હોય તે પ્રેમથી અહીંયા આવી શકે છે અને એને ટોટલી ફ્રી ઓફ, કોઈ પણ ચાર્જ વગર રહેવાના માટે મકાન, રૂમ અને ખાવા પીવા માટે ભોજન પ્રસાદ, ફલાર કરતા તો સાંજે ફલાર મળે. આ પ્રમાણે અમે નિઃશુલ્ક આ વ્યવસ્થા કરીએ છીએ. વધુમાં વધુ લોકો આધ્યાત્મિક જીવનનો લાભ લે એના માટેનો અમે પ્રયાસરત છીએ. સાથે સાથે અહીંયા પક્ષીઘર છે, પક્ષીઓના માટે ચણની વ્યવસ્થા છે અને પર્યાવરણનું જતન કરવા માટે અમે નિરંતર અહીંયા વૃક્ષારોપણ કરીએ છીએ. હવે અમારી જગ્યામાં કોઈ પણ ઝાડ વાવવું છે, જગ્યા નથી ખાલી, જ્યાં દેખો ત્યાં વૃક્ષ છે. અને અહીંયા ગાર્ડન સરસ છે. અમારે તમે કદાચ દેખ્યું છે તો જ્યાં એન્ટ્રી કરીએ છીએ મેન રોડથી, મુખ્ય પ્રવેશદ્વારથી વૃક્ષો ત્યાં ચાલુ થઈ જાય છે. બે બાજુ સરસ વૃક્ષો, વચ્ચે ડિવાઈડરની અંદર પણ સારા વૃક્ષો. આ પ્રમાણે અમે ખાસ કરીને જતન કરીએ છીએ પર્યાવરણનો અને વૃક્ષો ઉછેરનો ખૂબ કામ કરીએ છીએ. પક્ષીઓનું પણ કામ થાય છે, અબોલ જીવનનું પણ સેવા થાય છે. સાથે સાથે અહીંયા સંત મહાપુરુષો પધારે છે, એની પણ ખૂબ અમે પ્રેમથી એને રહેવાની, કરવાની, ભોજન પ્રસાદની સાથે સાથે જાય તો દક્ષિણા પણ આપીએ છીએ. આ પ્રમાણે એક્ટિવિટી અમારે ચાલે છે. અમારો વિસ્તાર એટલે આદિવાસી વિસ્તાર. આદિવાસીમાં અહીંયા શું છે કે ક્રિશ્ચિયન મિશનરી પણ આદિવાસીઓ પર નજર હોય છે, તો અમે આદિવાસીઓને અહીંયા સંમેલન કરીએ છીએ અને આદિવાસી લોકો આપણે સનાતન ધર્મ સાથે જોડાયેલા રહે અને એમને પણ એવું લાગે હિન્દુ ધર્મ અમારો અમારો, તો અમારા ખૂબ સેવકો છે આદિવાસી. અને આદિવાસી ગામડાઓ છે, દાખલા તરીકે છાપરા છે, લેડી પાદર છે, અહીંયા જાંબુઠી છે, ખેમરાજીયા છે, એવા ગામડામાં અમે ત્યાં મંડળી સ્થાપિત કરેલા છે અને તે લોકો અહીંયા જતન કરે છે. આનો આપણે ધર્મની અભિવૃદ્ધિ કરવા માટે અહીંયા કામ કરો છો અને ક્રિશ્ચિયન મિશ્રી કોઈ પ્રકારે આપણે ક્ષેત્રમાં સેંધ ન લગાવે એના માટેના અમે અવારનવાર કાર્યક્રમ કરીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદનો સંઘ પરિવારના પણ અહીંયા કાર્યક્રમ થાય છે. એવી રીતે અમે હિન્દુ જનજાગરણની ચેતનાનું કામ કરીએ.
ખાસ હવે એક સંદેશ દેવાનો છે. આવતીકાલે એટલે